પારડી પોણિયામાં રાત્રિના દરવાજો તોડતા ચોરો CCTV કેમેરામાં થયા કેદ. પોલીસની સતત પેટ્રોલિંગના કારણે ચોરીનો નિષ્ફળ રહ્યો પ્રયાસ. પારડી પોણિયા ખાતે એક ઘરનો દરવાજો તોડતા ચોરો સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે. સતત પેટ્રોલિંગ કરતી પારડી પોલીસને જાણ થતાં જ ઘટના સ્થળે દોડી જતા ચોરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ રહ્યો હતો. ત્યારે પારડી પોલીસે સીસીટીવી આધારે ચોરને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પારડી દમણી ઝાપા પોણિયા ખાતે શિશુ મંદિર સ્કૂલ રોડ ઉપર આવેલા શારદાબેન નગીનભાઈ પટેલના ઘરના બહાર રાત્રિના ચાર જેટલા ચોરો આવ્યા હતા, જેઓએ તેમના ઘરના દરવાજાનો તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ ચોરીની કરતૂત સીસીટીવીમાં કેદ થતી હતી. ત્યારે રાત્રિએ જ શારદાબેનનો પુત્ર નિશાંત ભંડારી નડિયાદથી પોતાના ફોનમાં સીસીટીવી જોતા તેમને ચોર આવ્યો હોવાનું જણાતા જ તેમણે તાત્કાલિક સો નંબર ઉપર ફોન કરી પારડી પોલીસને જાણ કરી હતી. ત્યારે પારડી પોલીસ સતત નાઇટ પેટ્રોલિંગમાં તે વિસ્તારમાં જ ફરતી હતી અને દસથી પંદર જેટલા પોલીસ કર્મીઓ ઘટના સ્થળે પહોંચતા જ ચોરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ બન્યો હતો. ત્યારે પરિવારે સીસીટીવી ચેક કરતા પોલીસ પણ રાત્રે સતત પેટ્રોલિંગ કરતી જોવા મળી હતી, જેના કારણે તેમને ત્યાં ચોરીની ઘટના બનતા અટકી હોવાનું પરિવારે પોલીસને જણાવ્યું હતું. પરંતુ પારડી પોલીસે આ ચોરોને ઝડપવા માટે રાત્રિએ જ આજુબાજુ વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરી હતી, પરંતુ ચોરો હાથ લાગ્યા ન હતા. હાલ તો પારડી પોલીસે સીસીટીવી આધારે ચોરો સુધી પહોંચવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ત્રણ ચાર જણ આવેલા, તેમાં એક જણ બહાર ઊભો રહેલા અને ત્રણ જણ અંદર આવ્યા. આમથી આવીને એક ગુલુપ કાઢીને પછી પછાડથી પાછું બારણામાં લાત મારી તો બારણું નહીં ખોલ્યું. પછી અગાડી આવ્યા ને એક જણ ગેટના અગાડી ઊભા રહ્યા ને ત્રણ જણ ગેટનું દરવાજો તોડતા હતા, ત્રણ જણા, પણ તૂટ્યો નહીં. એટલે છોકરીનો છોકરો નડિયાદથી ફોન કર્યો, જે નાની મમ્મીના ઘરે દરવાજો તોડતા છે, એને લંડનથી વહુએ ફોન કર્યો, જે આપણી ઘરે મમ્મીનો લોક તોડતા છે કે તમે જલ્દી ફોન કરો. તમારે કોઈએ ફોન કર્યો એટલે તો અહીંયા તોડ્યા કરતા હતા. એટલે પછી જલ્દી જલ્દી પોલીસવાળા બી આવી ગયા ને છોકરી જમાઈને બધાને લઈને આવી ગયા ને ભાગી ગયા.